જય રણછોડ, હું પટેલ ભારતી, Bharti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે આજે ગોળ કેરીનું અથાણું બનાવીશું. તો આપણે અથાણું બનાવવા માટે આ કેરીને પહેલાં સારી રીતે ધોઈ લઈશું. તો એના નાના નાના પીસ કરી લેવાના છે. પહેલાં આપણે આવી રીતના પહેલાં કટિંગ કરી લેવાની છે એને. આટલા નાના નાના પીસ પાડવાના છે એના. તો અથાણા માટે આપણે કેરી કાપી લીધી છે. એક ચમચી હળદર એડ કરી લઈશું, એક ચમચી મીઠું એડ કરી લઈશું. હવે આને મિક્સ કરીને આપણે ચોવીસ કલાક માટે એને રવા દેવાનું છે. તો આપણે આ કેરીને ચોવીસ કલાક પૂરા થઈ ગયા છે. તો આપણે પહેલાં એક કાણાવાળા વાસણમાં એને કાઢી લઈશું. તો આપણે આ આવી રીતના એને કાઢી લેવાની છે પહેલાં. તો આપણે આ કકડાને પંખાના પવન નીચે કોટનના કપડામાં એને સૂકવવાના છે અડધો કલાક. આપણે આ પાંચસો ગ્રામ અથાણાનો મસાલો લીધો છે તૈયાર, તો એને પહેલાં લઈ લઈશું આપણે. એક કિલો ગોળ લીધો છે, એના નાના નાના ટુકડા કરી લીધા છે, તો એ એડ કરી લેવાના છે આપણે અંદર. તો પહેલાં આને મિક્સ કરી લેવાનું છે આપણે. તો આપણે બે લીટર તેલ લીધું છે, ગરમ કરીને એને કમ્પ્લીટ ઠંડુ કરી લેવાનું છે એને. તો આપણે આમાંથી અડધું તેલ આમાં પાડવાનું છે અત્યારે, પછી જોઈએ એ પ્રમાણે જ આપણે તેલ અંદર એડ કરવાનું છે. આને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયું છે. તો આપણે આ કેરીના ટુકડા અડધો કલાક માટે આપણે સૂકવવા મૂક્યા હતા, તો આવી રીતના એને પહેલાં સૂકવી લેવાના છે પંખા નીચે. તો હવે એને એડ કરી લઈશું આપણે.
એક કિલો કમ્પ્લીટ કકડા હતા એટલે એક કિલો ગોળ અને પાંચસો ગ્રામ અથાણાનો તૈયાર મસાલો, એ રીતના માપ નક્કી કરવાનું છે આપણે આમાં. અને આમાં તેલ આગળ પડતું હોવું જોઈએ, કારણ કે અથાણું અમુક સમય પછી એ બગડે ના, તેલ વધારે હોય તો. હજુ આમાં આપણે થોડું તેલ ઉમેરીશું. આ ગોળ આપણે એક દિવસમાં ઓગળી જાય છે એટલે થોડું આમ રસદાર થઈ જશે અથાણું અથાણું. તો આપણું આ ગોળ કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. આપણે બધો મસાલો કર્યા પછી બે દિવસ રવા દીધું હતું, એટલે ત્યાં સુધી કમ્પ્લીટ આપણો ગોળ ઓગળીને થઈ ગયો છે રસદાર. તો હવે એને ભરી લઈશું આપણે.